જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય સત્યાવીસ, અંગ સહિત સંક્ષિપ્ત પૂજાવિધિ. ઉદ્ધવજી બોલ્યા, હે પ્રભો, યાદવ શ્રેષ્ઠ, ભક્ત લોકો જે કારણથી જે પ્રકારે આપની પૂજા કરે છે તે આપની આરાધનારૂપ ક્રિયા યોગ મને કહો. નારદજી, ભગવાન વ્યાસ અને અંગીરાના પુત્ર આચાર્ય બૃહસ્પતિ, આ મુનિઓ આપની પૂજાને જ મનુષ્યનો પરમ કલ્યાણ રૂપ વારંવાર કહે છે. આપના મુખ કમળમાંથી નીકળેલો, આપે સ્વમુખે ઉપદેશેલો જે પૂજાવિધિ ભગવાન બ્રહ્મદેવે ભૃગુ વગેરે પોતાના પુત્રોને અને ભગવાન શંકરે દેવી પાર્વતીને કહ્યો હતો તે સાંભળવા ઈચ્છું છું. હે માન આપનાર ભગવાન, સર્વ વર્ણો, આશ્રમ, સ્ત્રીઓ તથા શૂદ્રોનું પણ કલ્યાણમાંનું ઉત્તમ કલ્યાણ આ મનાયું છે એમ હું માનું છું. હે કમળની પાંખડી જેવા નેત્રવાળા, હે જગતના ઈશ્વરોના ઈશ્વર, કર્મોના બંધનથી છોડાવનારું આ કલ્યાણ સાધન આપ ઉપર પ્રેમ ધરાવતા મને ભક્તને આપ કહો. શ્રી ભગવાન બોલ્યા, હે ઉદ્ધવ, કર્મકાંડ રૂપી મારી પૂજાનો વિધિ અનંત અને અપાર છે, તેથી તેનો કાંઈ છેડો નથી. માટે હું તમને બરાબર અનુક્રમે ટૂંકમાં પૂજા વિધિ કહું છું. વૈદિક, તાંત્રિક અને મિશ્ર એમ ત્રણ પ્રકારની મારી પૂજા છે. આ ત્રણમાંથી યથેષ્ટ વિધિથી મારી પૂજા કરવી. પોતાના વેદે કહેલું દ્વિજપણું પામી પુરુષ ભક્તિ અને શ્રદ્ધા વડે જે પ્રકારે મને પૂજે છે તે તમે મારી પાસેથી સાંભળો. ભક્તિયુક્ત મનુષ્ય પ્રતિમામાં, ભૂમિમાં, સર્વ સૂર્યમાં, જળમાં, હૃદયમાં કે બ્રાહ્મણમાં પૂજા સામગ્રી વડે પોતાના ગુરુરૂપ મારી નિષ્કપટપણે પૂજા કરવી. પ્રથમ તો દાંત સાફ કરી અંગોની શુદ્ધિ માટે માટી વગેરે લઈ વૈદિક તથા તાંત્રિક બંને પ્રકારના મંત્રો ભણી સ્નાન કરવું. પરમેશ્વર વિશે જ સંકલ્પવાળા પુરુષે વેદમાં કહેલા સંધ્યોપાસન વગેરે કર્મો કરવા, તેમજ કર્મોની સાથે જ કર્મબંધનનો નાશ કરનારી મારી પૂજા કરવી. પથ્થરની, લાકડાની, ધાતુની, માટી તથા ચંદન વગેરેની, ચિત્રની, રેતીની, મણીઓની તથા માનસિક એમ આઠ પ્રકારની પ્રતિમાઓ કહેલી છે. હે ઉદ્ધવ, સ્થિર અને ચળ એમ બે પ્રકારની મારી પ્રતિમા હોય છે. એ પ્રતિમા જ મારું મંદિર છે અથવા એ પ્રતિમામાં પ્રાણ પ્રતિષ્ઠા કરવાથી મારો વાસ થાય છે. સ્થિર પ્રતિમામાં પૂજન કરવું હોય તો તેનું આવાહન અને વિસર્જન હોતા નથી. જે પ્રતિમા ચળ હોય તેમાં પૂજન કરતી વેળા આવાહન તથા વિસર્જનનો વિકલ્પ રહ્યો કહ્યો છે.
એટલે શાલિગ્રામમાં આવાહન તથા વિસર્જન ન કરવા. રેતીની પ્રતિમામાં આવાહન વિસર્જન અવશ્ય કરવા અને તે સિવાયની પ્રતિ પ્રતિમાઓમાં આવાહન વિસર્જન કરે ન કરે તો પણ ચાલે. પૃથ્વીમાં પૂજન કરતી વેળા આવાહન વિસર્જન બંને કરવા. માટીની કે ચંદન વગેરેની પ્રતિમા સિવાય બીજી પ્રતિમાને સ્નાન કરાવવું, પણ માટીની, ચંદન વગેરેની કે ચિત્રની પ્રતિમાને તો સ્નાનને બદલે માર્જન જ કરવું. સકામ ભક્તે અતિ ઉત્તમ પદાર્થોની પ્રતિમા વગેરેમાં મારી પૂજા કરવી અને નિષ્કામ ભક્તે જે કંઈ મળે તે પદાર્થોથી મારી પૂજા કરવી. જ્યાં ચંદન વગેરે પદાર્થો સર્વથા ન મળે ત્યાં તે તે પદાર્થોની હૃદયમાં ભાવના કરી મારી પૂજા કરવી, અથવા હૃદયમાં જ મારી પૂજા કરવી હોય તો માનસિક પદાર્થોથી મારી પૂજા કરવી. હે ઉદ્ધવ, સ્નાન કરાવવું અને અલંકારો પહેરાવવા એ અત્યંત પ્રિય હોય તો મારી પ્રતિમામાં જે તે કરવા. પૃથ્વીમાં પૂજન કરવું હોય તો જુદા જુદા સ્થાનોમાં અંગોની તથા મુખ્ય દેવોની તે તે મંત્રોથી સ્થાપના કરવી. અગ્નિમાં પૂજન કરવું હોય તો ઘીથી વ્યાપ્ત હવિષ અગ્નિમાં હોમવું. સૂર્યમાં પૂજન કરવું હોય તો ઉપસ્થાન તેમજ અર્ઘ્ય વગેરેથી કરવું અને જળમાં પૂજન કરવું હોય તો તર્પણ વગેરેથી કરવું. ભક્ત મનુષ્યે શ્રદ્ધાથી માત્ર જળ જ મને આપ્યું હોય તો પણ તે મને અત્યંત પ્રિય થાય છે, પણ અભક્તે ગંધ, ધૂપ, પુષ્પો, દીવો તેમજ અન્ન વગેરે પુષ્કળ આપ્યા હોય તો પણ તે મને સંતોષકારક નથી. તો આમાં વધારે શું કહેવું? મનુષ્ય સ્નાનાદિથી પવિત્ર થઈ પૂજા સાહિત્ય એકઠા કરી પૂર્વ દિશા તરફ મુખવાળા દર્ભોનું આસન ગોઠવવું અને પછી પૂર્વ દિશા તરફ અથવા ઉત્તર દિશા તરફ મુખ રાખી મારી પૂજા કરવી. પરંતુ મારી પ્રતિમા સ્થિર હોય તો પ્રતિમા સામે મુખ રાખી પૂજા કરવી. પૂજાના આરંભમાં ગુરુ આદિને નમસ્કાર કરી ઉપદેશ પ્રમાણે પોતા વિશે ન્યાસ કરી મારી પ્રતિમા વિશે પણ ન્યાસ કરવા અને પછી તે પ્રતિમાને હાથથી નિર્માલ્ય વગેરે દૂર કરી સાફ કરવી અને પછી જળથી ભરેલા કળશનો ને પ્રોક્ષણ માટેના જળ પાત્રનો શાસ્ત્રોક્ત વિધિએ ચંદન, પુષ્પ આદિથી સંસ્કાર કરવો. પછી પ્રોક્ષણ પાત્રના જળથી દેવપૂજાના પદાર્થોને તથા પોતાના પ્રોક્ષણ કરી પાદ્ય, અર્ઘ્ય અને આચમન માટેના ત્રણ પાત્રોને કળશના જળથી ભરીને તે દ્રવ્યોથી તેઓને તૈયાર કરવા.
પછી પાદ્ય, અર્ઘ્ય તથા આચમનીય એ ત્રણે પાત્રોને અનુક્રમે હૃદયના, મસ્તકના તથા શિખાના મંત્રથી મંત્રી છેવટે તે ત્રણે પાત્રોને ગાયત્રી મંત્રથી મંતરવા. પછી કોઠામાં રહેલા વાયુથી સૂકવેલા, આધાર ચક્રમાં રહેલા અગ્નિથી બાળેલા અને લલાટમાં રહેલા ચંદ્રમંડળના અમૃતથી તરબોળ કરવાથી અમૃતમય થયેલા દેહમાં હૃદય કમળની અંદર રહેલી સૂક્ષ્મ શ્રી નારાયણની મૂર્તિનું ધ્યાન કરવું. જે મૂર્તિનું ઓમકારના અ, ઉ, મ બિંદુ તથા નાદના પાંચ અંશોમાં સિદ્ધ લોકો નાદના અંતે ધ્યાન કરે છે. જેમ દીવાની કાંતિથી ઘર વ્યાપ્ત થાય તેમ પોતાના ભાવે જ ચિંતવેલી તે મૂર્તિથી અમૃતમય પોતાનું શરીર વ્યાપ્ત થાય. એટલે તે દેહમાં જ પ્રથમ માનસિક ઉપચારોથી તેની પૂજા કરી તન્મય થવું. પછી તે નારાયણ મૂર્તિનું બાહ્ય પ્રતિમા વગેરેમાં આવાહન કરી સ્થાપન મુદ્રાથી સ્થાપન કરી અંગન્યાસ કર્યા પછી મારું પૂજન કરવું. ધર્મ વગેરે આઠ નવ શક્તિઓ વડે મારું આસન કલ્પ કલ્પી તેની ઉપર કળી તથા કેસરોથી ઉજ્જવળ આઠ પાંખડીવાળા કમળની કલ્પના કરવી. પછી તે કમળમાં મને સ્થાપી વેદ તથા તંત્રશાસ્ત્રમાં રહેલા ભોગ અને મોક્ષની સિદ્ધિ માટે તે બંનેમાં જ કહેલા પ્રકારોથી મને પાદ્ય, આચમન તેમજ અર્ઘ્યાદિ ઉપચારો આપવા. પછી સુદર્શન, પાંચજન્ય, ગદા, તલવાર, બાણ, ધનુષ્ય, હળ, મુસળ, કૌસ્તુભ, ભમરડા તેમજ શ્રીવત્સની પૂજા કરવી. સુદર્શનથી માંડી મુસળ સુધીના આઠ આયુધોની આઠ દિશાઓમાં અને કૌસ્તુભ માળા તથા શ્રીવત્સની છાતીમાં પૂજા કરવી. નંદ, સુનંદ, પ્રચંડ, ચંડ, મહાબળ, બળ, કુમુદ તથા કુમુદેક્ષણ એ આઠ મારા પાર્ષદોની આઠ દિશાઓમાં અને ગરુડની મારી સામે પૂજા કરવી. એ સિવાય ચારે ખૂણામાં દુર્ગા, વિનાયક, વ્યાસ અને વિશ્વક્સેનની ડાબી બાજુમાં ગુરુઓની અને પોતપોતાના સ્થાન પૂર્વાદિ દિશાઓમાં ઇન્દ્રાદિ લોકપાલોની અર્ઘ્ય વગેરેની પૂજા કરવી. વૈભવ હોય તો ચંદન, ખસ, કપૂર, કેસર તથા અગર વડે સુગંધી કરેલા જળથી મંત્રપૂર્વક નિત્ય મને નવડાવવો. તે વેળા સ્વધર્મ અનુવાક, મહાપુરુષ વિદ્યા, પુરુષ સૂક્ત અને રાજન તથા રોહિણી વગેરે સામ આદિ મંત્રો ભણવા. એમ નવડાવી મારા ભક્તે વસ્ત્ર, જનોઈ અલંકારો, પાત્ર રચના, માળા તેમજ ચંદનના લેપનથી પ્રેમપૂર્વક અને યથાયોગ્ય મને શણગારવો. તેમજ મારું પૂજન કરવા કરનારે શ્રદ્ધાથી પાદ્ય, આચમનીય, ગંધ, પુષ્પ, અક્ષત, ધૂપ, દીપ તથા નૈવેદ્ય મને આપવા.
વૈભવ હોય તો ગોળ, દૂધપાક, પૂરી, માલપુડા, લાડુ, દૂધમાં રાંધેલું ઘઉંનું પકવાન, દહીં તેમજ દાળનું નૈવેદ્ય મને અર્પણ કરવું. તેમજ અભ્યંગ, મર્દન, દર્પણ, દાંતણ ને પંચામૃત વગેરેથી નવડાવવો. અન્ન, ભક્ષ્ય, ગીત તથા નૃત્ય વગેરે પર્વોના દિવસોએ મને અર્પણ કરવા અને વૈભવ હોય તો દરરોજ અર્પણ કરવા. જેને અધિક ફળની ઈચ્છા હોય તેણે અગ્નિમાં પણ મારી આ પ્રમાણે પૂજા કરવી. મેખલા, ગર્ત અને વેદિકા સાથે વિધિપૂર્વક કરેલા કુંડમાં અગ્નિ સ્થાપી તે પ્રજ્વલિત અગ્નિને હાથ વડે ચારે બાજુથી એકઠો કરવો. પછી દર્ભ વડે વિધિપૂર્વક તેના ઉપર ચારે બાજુ પ્રોક્ષણ કરવું અને વ્યાહુતિઓ ભણી તેમાં સમિધો નાખવા રૂપ અન્ય અન્વાધાન કર્મ કરી તે અગ્નિથી ઉત્તરમાં હોમ માટે ઉપયોગી દ્રવ્ય હોય તે મૂકવા અને પછી પ્રોક્ષણી માત્ર પાત્રના જળ વડે પ્રોક્ષણ કરી અગ્નિમાં મારું ધ્યાન કરવું. તપેલા સોના જેવા તેજવાળા, શંખ, ચક્ર, ગદા, પદ્મ વડે શોભતી ચાર ભુજાઓવાળા, સાત કમળના કેસર જેવા પીળા વસ્ત્રવાળા, ચળકતા મુકટ, કડા કંદોરો તથા ઉત્તમ બાજુબંધ પહેરતા, છાતીમાં શ્રી વત્સના ચિહ્નથી યુક્ત પ્રકાશમાન કૌસ્તુભમણીને પહેરતા અને વનમાળાયુક્ત મારું અગ્નિમાં ધ્યાન કરતા તેનું પૂજન કરી ઘી વડે ભીંજવેલા લાકડા તેમાં નાખવા અને પછી આધાર તથા આજયભામ માટેની આહુતિઓ આપી અષ્ટાક્ષર મૂળ મંત્ર વડે તથા પુરુષ સૂક્ત વડે પ્રત્યેક ઋચાઓએ આહુતિ લઈ સ્વાહા પદ જેને છેડે હોય એવા નામ મંત્રોથી પૂજાના ક્રમ પ્રમાણે જ ધર્માદિ દેવોને ઉદ્દેશી ઘી વડે વ્યાપ્ત હુત દ્રવ્યોનો તે અગ્નિમાં હોમ કરવો. પછી સ્વિસ્તકૃત નામનો હોમ કરી વિદ્વાન પૂજકે અગ્નિમાં રહેલા અંતર્યામી ભગવાનનું પૂજન કરી તેમને નમસ્કાર કરી પાર્ષદોને બલિદાન આપવું. પછી પૂજા સ્થાનમાં આવી દેવની આગળ બેસી નારાયણ સ્વરૂપ બ્રહ્મનું સ્મરણ કરતા અષ્ટાક્ષર મૂળ મંત્રનો જપ કરવો. પછી પ્રતિમા અને અગ્નિ બંનેમાં ભગવાનની ભોજન સમાપ્તિ થઈ છે એવો વિચાર કરી આચમન આપી જે એઠું હોય તે વિશ્વકસેનને અર્પણ કરવું. પછી મારી રજા લઈ પોતે જમવું અને મને ભગવાનને સુગંધી તાંબુલ વગેરે મુખવાસ આપી ફરી પુષ્પાંજલિ વગેરેથી પૂજન કરવું. ગાતા, સ્તુતિ કરતા, મારા કર્મોને પોતાના વિશે પ્રગટ કરતા અને મારી કથા સાંભળતા ને સંભળાવતા.
બે ઘડી વ્યગ્રતા છોડી મારામાં તન્મય બનવું. પ્રાચીન તથા અર્વાચીન નાના મોટા સ્ત્રોતોથી મારી સ્તુતિ કરી હે ભગવાન, પ્રસન્ન થાવ એમ કહી મને દંડવત પ્રણામ કરવા. મસ્તકને મારા બંને ચરણમાં મૂકી બંને હાથ વડે મારા બંને ચરણ પકડી પ્રાર્થના કરવી. હે ઈશ્વર, મૃત્યુરૂપી ઝૂડવાળા આ સંસાર સમુદ્રથી ભયભીત થઈ આપને શરણે આવેલા મારું આપ રક્ષણ કરો એમ પ્રાર્થના કરી મેં આપેલી મારી શેષ નમણ વગેરે આદરપૂર્વક મસ્તક ચડાવી જો વિસર્જન કરવું હોય તો પ્રતિમામાં સ્થાપેલા તેજને ફરી હૃદય વગેરે સ્થાનમાં રહેલા તેજમાં વિસર્જન કરી દેવું. એમ પ્રતિમા વગેરે પર શ્રદ્ધા થાય ત્યારે પ્રતિમા વગેરેમાં મારી પૂજા કરવી. બાકી તો સર્વનો આત્મા હું સર્વ પ્રાણીઓમાં અને પૂજા કરનાર પોતાના વિશે પણ રહ્યો છું. આ રીતે વૈદિક અને તાંત્રિક મારી પૂજાના સાધનરૂપ પ્રકારો વડે જે મનુષ્ય મારું પૂજન કરે છે તે આ લોક અને પરલોક બંનેમાં મારી પાસેથી ઈચ્છિત સિદ્ધિ પામે છે. જો શક્તિ હોય તો મનુષ્ય મારું મજબૂત મંદિર કરાવવું અને તેમાં મારી મૂર્તિ સ્થાપવી ને નિમિત્ત પુષ્પોના બગીચા કરાવવા, તેમજ મારી નિત્ય પૂજા, પર્વના દિવસે મોટા મેળા, વસંત વગેરેના મહાઉત્સવો અને મોટા પર્વોના દિવસે પૂજા વગેરેના પ્રવાહ ચાલુ રહે તે માટે ક્ષેત્રો, દુકાનો, નગરો તથા ગામડા મંદિરને અર્પણ કરી તેના ફળ તરીકે મારા જેવું ઐશ્વર્ય પ્રાપ્ત કરવું. અર્થાત એ રીતે કરનારો મનુષ્ય મારા જેવું ઐશ્વર્ય પામે છે. મારી પ્રતિષ્ઠા કરી મનુષ્ય ચક્રવર્તીપણું પામે, મારું મંદિર બંધાવી ત્રૈલોક્યનું રાજ્ય મેળવે, મારી પૂજા વગેરે કરી બ્રહ્મલોક પામે અને ત્રણે મારી સમાનતાને પામે. પૂર્વોક્ત ફળ સકામ ભક્તને ઉદ્દેશી કહ્યું છે, પણ જે મનુષ્ય ભાવથી જ જે રીતે મારી પૂજન કરે છે તે નિષ્કામ ભક્તિ યોગ પામે છે ને ભક્તિ યોગથી મને જ પામે છે. જે મનુષ્ય દેવ કે બ્રાહ્મણને પોતે જ કે બીજાઓને આપેલી આજીવિકા લઈ લે તે એક લાખ વર્ષ સુધી વિષ્ઠા ખાનારો કીડા થયા કરે છે. જે કોઈ સારા કે નરસા કર્મ કરે, જે તે કર્મોના સહાયક થાય, જે તેમાં કારણરૂપ કે પ્રેરણા કરનાર થાય અને જે તે કર્મોમાં સંમતિ આપે તે સર્વને મરણ પછી સમાન જ ફળ મળે છે, કારણ કે તેઓ સઘળા તે તે કર્મના ભાગી ગણાય છે. પરંતુ તે તે કર્મમાં જેણે ઘણો જ વધારે ભાગ લીધો હોય તેને વધારે ફળ મળે છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય સત્યાવીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.